DNTV, a leading local news channel of Vadodara.
SRF ફાઉન્ડેશન દ્વારા નેત્રંગ તાલુકાના શિક્ષકો માટે શૈક્ષણિક મેળાનું આયોજન કરવામાં આવ્યું. એસઆરએફ ફાઉન્ડેશન, ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને નેત્રંગ તાલુકાની 18 પ્રાથમિક શાળાઓના સહયોગથી નેત્રંગ તાલુકા 18 પ્રાથમિક શાળા વચ્ચે શૈક્ષણિક મેળાનું આયોજન કાંડીપાડા પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 138 શિક્ષકો, 18 આચાર્ય મિત્રો તેમજ 216 જેટલા બાળકો સામેલ હતા. જેનો મુખ્ય હેતુ તમામ શાળાના શિક્ષકગણ અલગ અલગ ટીએલએમ જાતે નિર્માણ કરી પ્રદર્શન કરવાનો હતો, જેના થકી અન્ય શાળાના શિક્ષકો પણ એકબીજા પાસેથી નવું શીખી શકે અને તેનો પોતાના વર્ગખંડમાં બાળકોને ભણાવવા માટે મદદ કરી શકે. આ એક નવીન કાર્યક્રમને ખૂબ જ પ્રોત્સાહન શિક્ષકો અને આચાર્યો દ્વારા મળ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતેથી ડોક્ટર જતીન મોદી હાજર રહ્યા હતા. તેમજ અતિથિ વિશેષ નેત્રંગ તાલુકાના હરીશસિંહ વસાવા, તાલુકા શિક્ષણ અધિકારી બીઆરસી, 18 શાળાના આચાર્ય તેમજ ગ્રુપના ગ્રુપાચાર્ય, યજમાન શાળાના આચાર્ય વજીરસિંહભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ડોક્ટર જતીનભાઈ મોદી તરફથી તમામ શાળાના ટીએલએમ સ્ટોલનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાથોસાથ એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા આખા વર્ષ દરમિયાન થયેલ અલગ અલગ પ્રવૃત્તિઓ તેમજ સ્પર્ધામાં જે બાળકો તેમજ શિક્ષકો વિજેતા થયા છે તેમને અલગ અલગ ઇનામ આપી બિરદાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમજ શાળા સ્વચ્છતાને ધ્યાનમાં રાખી અલગ અલગ સામગ્રી આપવામાં આવી હતી, જેનો ઉપયોગ શાળાની સુંદરતા વધારવા હેતુ રહ્યો હતો. તેમજ શાળા સુંદરતા સ્પર્ધા અંતર્ગત તાલુકાની ત્રણ શાળાઓને પ્રોત્સાહિત રૂપે ચેક પણ આપવામાં આવ્યા હતા. અતિથિ વિશેષ નેત્રંગ તાલુકાના હરીશસિંહ વસાવાએ જણાવ્યું હતું કે આ એક ખૂબ જ સુંદર અને એકબીજા પાસેથી શીખવાનો ઉત્તમ જગ્યા એસઆરએફ દ્વારા પૂરું પાડવામાં આવ્યું તે માટે આભાર વ્યક્ત કર્યો હતો.
હા, નમસ્કાર. હું સુનિલ ગામિત અને મારી સાથે જિગ્નેશ ક્રિસ્ટી, એસઆરએફ ફાઉન્ડેશનના પ્રોગ્રામ ઓફિસર ભરૂચ અને નેત્રંગના. એકેડેમિક મેળા કાર્યક્રમ આપણે ભરૂચ જિલ્લાની અંદર ભરૂચ તાલુકા અને નેત્રંગ તાલુકામાં યોજવાનો એક પ્રયત્નો એસઆરએફ ફાઉન્ડેશન અને જિલ્લા શિક્ષણ ભવન વિભાગ દ્વારા કરવામાં આવ્યો, એ ખૂબ જ ઉમદા કાર્યક્રમ છે. ને એસઆરએફ વિચારતી હતી કે આ સુંદર પ્રકારનું કાર્યક્રમ બાળકો માટે તો કરીએ જ છે, પણ શિક્ષકો માટે કઈ રીતે આપણે શિક્ષકોને ઇન્વોલ્વ કરી શકે, જે લર્નિંગ મટીરિયલ ડેવલપ કરવામાં આવે છે એ બાળકનું આઉટકમ લર્નિંગમાં કઈ રીતે ઉપયોગ થઈ શકે. આ સુંદર મજાનો કાર્યક્રમને લીલી ઝંડી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવ્યો હતો એસઆરએફ ફાઉન્ડેશનને. તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભારી છે કે આવો સુંદર કાર્યક્રમ અને બાળકોના વિકાસ માટે મદદરૂપ થવા માટે. ને એવી જ રીતે આ શાળા બ્યુટિફિકેશનનો કાર્યક્રમ પણ ચલાવવામાં આવે છે, જે ભરૂચ અને નેત્રંગ તાલુકાની અંદર, જેમાં આ પહેલા નંબર પર આ કેજીબી શાળા છે એમનો આવ્યો હતો અને બીજા નંબર પર થવા બ્રાન્ચ અને ત્રીજા નંબર પર મોજા સ્કૂલ, જે શાળાને સુંદર બનાવવા માટેના એક સ્પર્ધા રાખવામાં આવી હતી, એમાં એમને આ ઇનામ પણ મળ્યું આપવામાં આવ્યું હતું. એવી જ રીતે આ જે એસઆરએફ ફાઉન્ડેશન છે, જે આવનારા સમયમાં પણ એવા જ પ્રકારની પ્રવૃત્તિ અને શાળાના વિકાસમાં અને બાળકોના સર્વાંગી વિકાસમાં મદદરૂપ આ થતી રહેશે અને એવા કાર્યક્રમ થકી બાળકોના અને ગામના વિકાસમાં મદદરૂપ થશે. એ બદલ દરેક તાલુકા લેવલના અધિકારી શ્રી જે શિક્ષણ સાથે જોડાયેલા છે અને સ્વૈચ્છિક સંઘના પ્રમુખ છે એમને અને દરેક શિક્ષક મિત્રોને પણ આભાર વ્યક્ત કરીએ છીએ આ સુંદર કાર્યક્રમને સફળ બનાવવા માટે. Thank you.
આજ રોજ તારીખ 2/3/2024ના રોજ એસઆરએફ ફાઉન્ડેશન દ્વારા એકેડેમિક મેળા અંતર્ગત નેત્રંગ તાલુકાના કાંટીપાડા પ્રાથમિક શાળામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નેત્રંગ તાલુકાના શિક્ષક સંઘના અને રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જુદી જુદી પ્રાથમિક શાળાઓના આચાર્યશ્રી, નેત્રંગ તાલુકાની જુદી જુદી શાળાઓમાંથી કુલ 17 પ્રાથમિક શાળાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જુદા જુદા શિક્ષકોએ ટીએલએમ, ગેમ, ટોયઝ બેઝ કેટલાક ટીએલએમ બનાવીને રજૂ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. દરેક શિક્ષકોએ પોતાનો ઉત્તમ પ્રયાસ થકી ટીએલએમ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. કેટલીક શાળાઓ તરફથી થીમ આધારિત, જેમ કે એફએલએન આધારિત આખું એમના સ્ટોલનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કેટલીક શાળા તરફથી વ્યાકરણની થીમ આધારિત પણ એમણે પોતાના સ્ટોલનું ખૂબ જ સરસ રીતે એ રજૂઆત આ ટીએલએમ થકી કરી હતી. દરેક ટીએલએમના દરેક સ્ટોલમાં મુલાકાત લેતા એવું જાણવા મળ્યું હતું કે એમણે પોતે કેટલુંક નાવીન્ય સભર પણ પોતાના ટીએલએમ રજૂ કર્યા હતા. આ ઉપરાંત એમના સ્ટોલમાં સુંદર પ્રકારની ગોઠવણી જોવા મળી હતી, તેમના દ્વારા સુંદર રજૂઆત પણ હતી. આ કાર્યક્રમમાં દરેક શાળાએ જે પાર્ટિસિપેશન કર્યું હતું તેમાં વિદ્યાર્થી, શિક્ષકો અને તેમના આચાર્યોનો ખૂબ સુંદર સહકાર જોવા મળ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નેત્રંગ તાલુકાના પ્રોગ્રામ કોઓર્ડિનેટર સુનિલભાઈ ગામિત, કલ્પેશભાઈ તથા તેમની ટીમ, ગામના નામી અનામી સૌએ સહકાર આપીને આ ટીએલએમ એકેડેમિક મેળાને અસરકારક અને સફળ બનાવવા માટેનું ઉપયોગ પોતાનું યોગદાન આપ્યું હતું. અને આ કાર્યક્રમમાં પ્રેસ રિપોર્ટર તરીકે શ્રી બ્રિજેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને મીડિયા સ્વરૂપમાં મૂકવા માટેનો પણ એમનો અથાગ પ્રયાસ જોવા મળ્યો હતો. હું ડૉક્ટર જતીન મોદી, લેક્ચરર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, ભરૂચ. નમસ્કાર.